Vadodara જિલ્લા ભાજપમાં આંતરિક વિખવાદ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. વધુ એક મુદ્દો, વિવાદિત મુદ્દો સામે આવ્યો છે, જેને લઈને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રજૂઆત કરવામાં આવી છે. અને આ મુદ્દો એટલે કે ભારતીય જનતા પાર્ટીના એક હોદ્દેદારના ભાઈ દ્વારા યુવતીની છેડતી કરવાનો મુદ્દો. સિનોર તાલુકાના એક ગામમાંથી આ મુદ્દો સામે આવ્યો છે અને જેના કારણે વિવાદ ઉઠ્યો છે. આ મામલે લોકો પહોંચી ગયા હતા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અને જ્યાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષને રજૂઆત કરવામાં આવી છે. Vadodara જિલ્લા સિનોર તાલુકાના સિમરી ગામે રહેતા અને કરજણ તાલુકાના ભાજપ અધ્યક્ષનો હોદ્દો ધરાવતા બિરેન પટેલના નાના ભાઈએ ગામમાં રહેતી એક યુવતીને મેસેજ કરી અને પરેશાન કર્યો, જે અંગે પીડિતાના પરિવારજનોએ બિરેન પટેલના ઘરે જઈને આ બાબતની ફરિયાદ કરી અને મામલો ગરમાયો. બંને પક્ષો સામસામે આવી ગયા, બોલાચાલી થઈ અને વાત હાથાપાઈ સુધી પહોંચી ગઈ. તાલુકા ભાજપ અધ્યક્ષના ભાઈની હરકતની ફરિયાદ કરવા છતાંય ભાજપ અધ્યક્ષ પોતાના ભાઈના બચાવ પક્ષમાં હોવાથી મામલો ગરમાયો હતો. સમગ્ર મામલે સિમરી ગામના સરપંચ સહિત આગેવાનો જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચી ગયા. જિલ્લા ભાજપ અધ્યક્ષને તેમણે રજૂઆત કરી છે, જ્યાં તેઓએ તાલુકા ભાજપ અધ્યક્ષ બિરેન પટેલ વિરુદ્ધ બંધ બારણે રજૂઆત કરી. સમગ્ર પ્રકરણમાં બંને પક્ષોની રજૂઆત સાંભળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે તેમ જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિએ જણાવ્યું.
રજૂઆત હતી, શું મેટર હતી અને શું રજૂઆત કરી છે આપણે?
એમના બે ચાર જણા આવ્યા હતા એ લોકો, અને કંઈ એમના ભાઈ વિશે કંઈક કોઈ મેસેજ કરેલા. પછી એ લોકો કંઈક ક્યાં કે અમે ત્યાં ત્યાં અને અમને કંઈક આ રીતે વાતચીત કરી એટલે એમને કંઈ સમજૂતી થઈ, પણ એનો ભાઈ અમારો કાર્યકર્તા નથી, અમારો એવું કંઈ છે નહીં, હોદ્દેદાર પણ નથી. પરંતુ ત્યાં જે બિરેનભાઈ કરીને છે એના ભાઈની વાત હતી, પણ બિરેનભાઈને ફોન કરીને અમે પૂછ્યું, ભાઈ હકીકત વસ્તુ શું હતી, એ પછી આપને જાણ કરવામાં આવશે.
કઈ છેડતીની મેટર હતી છોકરીને મેસેજ કરવાની મેટર?
ના, એવો કોઈ નથી, કંઈક મેસેજ બાબતનું એવું કંઈ હતું એના ભાઈનું, એટલે એ કાંઈ અમારો કાર્યકર્તા નથી. પરંતુ ત્યાં બિરેનભાઈ સાથે વાતચીત કરી અને જે કાંઈ વિષયો હશે એ આપશ્રીને જણાવશું.
જે લોકો રજૂઆત કરવા આવ્યા હતા એ લોકો ભાજપના સદસ્યો છે એ?
હા, એ ભાજપના સદસ્યો એ કંઈ પણ નથી, અને હશે તો બહુ કદાચ સક્રિય સભ્ય કાં તો હોઈ શકે એવું બની શકે, પણ મારા ધ્યાનમાં છે ત્યાં મુજબ નથી.